સુરત ડાયમંડ એસોસિએશન એસડીએ દ્વારા આયોજિત છઠ્ઠો B2B CARATS સુરત ડાયમંડ એક્સ્પો પૂર્વે આજે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આવનારી 11, 12 અને 13 જુલાઈએ અવધ યુટોપિયા, સુરત ખાતે યોજાનાર આ એક્સપો અંગે વિસ્તૃત માહિતી મીડિયાને આપવામાં આવી. પ્રેસ કોન્ફરન્સમાં કેરેટ્સ એક્સપોના હેતુઓ, વિશેષતાઓ અને ભાગ લેનાર ઉદ્યોગકારોની ભૂમિકાઓ અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી. કેરેટ્સ એક્સપો એક વ્યાવસાયિક પ્લેટફોર્મ છે, જેમાં ડાયમંડ ઉદ્યોગના મુખ્ય ખેલાડીઓ, ટ્રેડર્સ, જ્વેલર્સ અને આંતરરાષ્ટ્રીય ખરીદદારો ભેગા થઈને B2B લેવલે વેપારને નવી દિશા આપે છે. કેરેટ્સ એક્સપો દ્વારા સુરતને આંતરરાષ્ટ્રીય હીરા બજારના કેન્દ્ર તરીકે વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. એક્સપો દરમિયાન નવી ટેકનોલોજી, ડિઝાઇન ટ્રેન્ડ્સ અને બિઝનેસ કનેક્શનને પ્રોત્સાહન મળવાનું અંદાજવામાં આવી રહ્યું છે. પ્રેસ કોન્ફરન્સમાં સુરત ડાયમંડ એસોસિએશનના અગ્રણીઓ, એક જાણીતા ઉદ્યોગકારો તથા મીડિયા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. કેરેટ્સ એક્સપો ઇન્ડસ્ટ્રી માટે એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન સાબિત થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી.
હું જગદીશ નોટ, પ્રેસિડેન્ટ, સુરત ડાયમંડ એસોસિએશન. આજની પત્રકાર પરિષદમાં આપ સૌ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત છે. કેરેટ્સ ડાયમંડ એક્સપો સુરત, અમારું સિક્સ ડાયમંડ એડિશન અમે અવધ ઉટોપિયા ખાતે તારીખ 11, 12, 13 જુલાઈએ કરવા જઈ રહ્યા છે, ત્યારે હર્ષની લાગણી અનુભવું છું. ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં લાસ્ટ 2.5-3 વર્ષથી ખૂબ ઉતાર ચઢાવ આવ્યા છે, છતાં પણ અમે અમારા પ્રયાસો થકી જે એક્ઝિબિશન કરવા જઈ રહ્યા છીએ, તેમાં જે બૂથની સંખ્યા છે, આજની તારીખમાં અમારી પાસે ફૂલ થઈ ગઈ છે. આજે એક પણ બૂથ ખાલી નથી. એ ગૌરવની વાત છે, ખુશીની વાત છે. અને અમારા કન્વીનર, સહ કન્વીનર અને અમારી ટીમ દ્વારા દેશ અને દુનિયામાં રોડ શો કરીને બાયરોને લાવવા માટે પૂરતા પ્રયાસો થયા છે અને ઘણા ઘણા લોકોએ એમાંથી કન્ફર્મેશન આપ્યું છે. એટલે જે અગાઉના પાંચ એડિશન કે શો હતા, એ કરતાં વિશેષ બાયરના રૂપમાં અહીંયા બાયર આવવાના છે અને હું એવી અપેક્ષા રાખું છું, મોટા ઓર્ડરો મળે, મોટા કોન્ટ્રાક્ટો થાય અને ઇન્ડસ્ટ્રીને એક ટોનિક મળે એવી આશા રાખું છું. Thank you.